આ છે આપણો પાણીનો ટાંકો, આ છે આપણો કેનલનો બંબો અને આ છે આપણી ઓયડી. તમે જોઈ શકો છો મિત્રો બધા. મિત્રો, આજે આપણે કપાસમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને કયો ડોઝ મારી છે કપાસમાં એ પણ તમને હું દેખાડી દઉં છું. એસીફેટને મોનોકોરો પાવડર આપણે છાંટવાનું ચાલુ જ છે અત્યારે. તમે જોઈ શકો છો, વાડીવાળા ભાઈ પણ દવા આપણે છાંટી.
ગોલ આપણી દેવાની.
ના હોય એવું છે,
એટલે લેવા ત્યાં
એવું હજુ ફેર ન પડે એમને બરાબર.
ફેર પડી ગયો ને, ખાલી બતાવવાનું ને દવાખાના ડીસિંગ એવું કરે.
હા, એ તો વાંધો ને, દેખાડી દેવાનો, એમાં શું હતું. દવા આપણે કેટલા પંપની બનાવી?
10 પંપની બનાવી.
10 પંપની બનાવી.
રૈડામાં સંટા ઈયળની ક્યાં હતી?
મને મેં કીધું ઓલી હશે, આ તો કોરાજો ને એમ નાનકડી
એનામાં સંટા બધું.
છે ઓન. આ વંડર એમને બધા એટલો, અને ઓલી બાજુ બધો મહાવીર.
આ બધું WONDER થયેલો વાલ સુધી એમાં આવી. એમાં એક ઠેલી બીજી હતી છે પાવર બેગની, એ વાહે હતી.
આનો પણ ફાલ તો જોવો, પણ કેવો ચોઈટો અંદર, એ તો કહો.
તાર શું કરે? આવડું મોટું ખેતર પતાવું જ ખરું.
ના ના, સાકર.
સાટું જ પઠન દવા વગર શું હાલશે કઈ?
ના ના, એટલે સાચી જ નથી તો હું તમે જાઉં તો.
દવા એક જ નહીં છાંટી દે.
આ પેલો ડોઝ જ છે મોનોકોરોન એસીફેટ, સાટી
હમ.
એ વચ્ચે ઓલા 6 7 છાંટ્યા હતા તો પછી વરસાદ છાંટા બંધ રાખી.
દઈ મેં કીધું.
આ એડની છે ને, નાની કે છે ને
એ કોરાજોન હે.
આવું બરોબર.
ઓરા એડની આવે ને.
આ પેલો ડોઝ જ છે અત્યારે સાટી નહીં આપણે દવામાં.
હમ હમ.
તમે શું આટા મારા આવતા વાળીએ?
ના, દવા દેવા જાય હું.
અમારે દવા છાંટવાનું ચાલુ જ છે અત્યારે.
દવા જ રહી, બીજું શું કામ? પાવાનું પાવાનું લેવાનું વખત
ખાવાના બે ચાર ભગવાન હારું કઈ
પછી બધાને દવા
ઓન કપા બધાને સારો, પણ વાંધો નહીં આવે.
વાહન બધા.
ઓન બધા વાવેતરે સારું પહેલેથી.
બે ત્રણ દવા છાંટી મોડો.
અને ઓન વાંધો નથી કાકા, ચાલે લીટા પડે ને આપણે કપાના, ત્યારથી વરસાદ ચાલુ જ છે ધીમે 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 ધીમે.
વરસાદ ચાલુ એના લીધે રહી જાય ટૂંકમાં, ટાઢું વાતાવરણ રહ્યું ને એટલે રહી જવું.
ડાયરેક્ટ આપણે કપા હું બાંધ એવો જ થઈ ગયો પાદરો, પછી પાવન થયું આપણે એડમ.
અને મીઠું પાણી થોડું થોડું પાણી એવું આવે.
ક્યાં લાગી ને તેમે.
કેનલ ટાઈમ છે ચાલુ થઈ ગયા એટલે વાંધો નથી આપણે હવે.
બાકી જરૂર છે નહીં બહુ આપણે વરસાદની, એટલે હવે બહુ નુકસાન કરશે કપામાં. એટલે જો મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે હવે. તમે જોઈ શકો છો અંદર આમાં દવાનો છંટકાવ કેવી રીતે મારે છે ભાઈ અંદર. અને આ કપાસ છે બિયારણ આપણે વંડર, તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ, એનો ફાલ પણ એટલો છે અંદર, તમે જોઈ શકો છો બધા અંદર. જે મિત્રોને વાવવું હોય તો આ બી સારામાં સારું છે વંડર. આપણે વંડર કપાસ છે, તમે જોઈ શકો છો. આનો ફાલ કેવો છે એ પણ હું તમને દેખાડું છું. તો કપાસ છે આપણો, એનો તમે ફાલ જોઈ શકો છો કપાસનો. જો કેટલું ગીંડવું છે, નાનું મોટું, ટોટલી નાનું દેખાય છે અંદર. હજુ ફાલ આવે જ છે અંદર, જેમ કપા વધશે એમ ફાલ આવતો જશે વંડર કપામાં. જો મિત્રો, આપણે દવાનું કેવું કામકાજ છાંટવાનું સરસ મજાનું છે ભાઈનું, કે જેથીના જે છોડવો છે એ આખો આપણે પલાળી દે છે, જેથી કે કોઈ રોગચાળો છે એ બધો નીકળી જાય, કોઈ આવવાની શક્યતા હોતી નથી બહુ. એના માટે તમે જોઈ શકો છો ફુવારાની દવા.